તો આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવા પાલક મેથીના થેપલા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, તેમાં એક બાઉલ જેટલી સમારેલી પાલક નાખ્યો છે, એક બાઉલ જેટલી મેથી નાખીશું. પાલક અને મેથીને મેં પહેલેથી ધોઈને સાફ કરીને સમારી લીધા હતા. પછી એક નાની વાટકી લીલું સમારેલું લસણ નાખીશું, 3 મરચાંના કટકા નાખીશું, 4થી 5 ટુકડા આદું નાખીશું, પછી લીલી તાજી કોથમીર નાખીશું. હવે થોડું પાણી રેડીને મિક્સરનું ઢાંકણ બંધ કરીને તેની પ્યોરી બનાવી દઈશું. તો જુઓ, આવી પ્યોરી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે એક બાઉલમાં 500 ગ્રામ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું. પછી તેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી તલ, 1 ચમચી અજમો હાથેથી મસળીને નાખીશું. ચપટી હિંગ નાખીશું. પછી 1 ચમચી બુરું ખાંડ, પછી થોડો લીંબુનો રસ નાખીશું. પછી 2 ચમચા જેટલું મોરણ નાખીને બધા મસાલા સાથે મિક્સ કરી દઈશું. તો હવે આપણે પાલક મેથીની પ્યોરીનો લોટ બાંધીશું. પછી તેમાં થોડું તેલ રેડીને લોટને મસળી લઈશું. તો જુઓ, આવી રીતે લોટ બાંધી દેવાનો. હવે 5 મિનિટ સુધી લોટને મસાલા સાથે સેટ થવા દઈશું. તો જુઓ, 5 મિનિટ પછી આપણો લોટ સેટ થઈ ગયો છે. હવે લોટનું ગુલ્લું લઈને ગોળ ગોળ ગુલ્લું વારી દઈશું. પછી લોટમાં ડીપ કરીને તેને વણી લઈશું.
હવે તેની ઉપર તલ લગાડીને વેલણથી ફેરવી દઈશું તો બધા તલ સરસ રીતે ચોંટી જાય અને દેખાવ પણ સારો આવે અને સ્વાદમાં પણ ખૂબ સરસ લાગે છે. તો હવે આપણું થેપલું વણાઈ ગયું છે. હવે આપણો તવો પણ ગરમ થઈ ગયો છે, તો તેની ઉપર વણેલું થેપલું નાખીશું. થેપલું એક બાજુથી શેકાઈ જાય પછી તેને બીજું બાજુ શેકાવા માટે ફેરવી દઈશું. હવે ફરતે તેલ નાખીશું. પછી થેપલા ઉપર પણ તેલ લગાડી દઈશું. પછી થેપલું ફેરવી તેની ઉપર પણ તેલ લગાડી દઈશું. તો બંને બાજુ તેલ લગાડીને સરસ શેકાવા દઈશું. તો જુઓ, આપણું બંને બાજુ થેપલું શેકાઈ ગયું છે. તો હવે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો જુઓ, આવી રીતે બધા થેપલા બનાવી દઈશું. આ ગરમા ગરમ પાલક મેથીના થેપલા સાથે દહીં, ચા કે મરચાં કે ચટણી સાથે ખાઈ શકો છો. આ થેપલાને તમે નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સમાં કે પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. જો તમે મારી આ રીતે થેપલા બનાવશો તો તમારા થેપલા પણ અઠવાડિયા સુધી આવા સરસ સોફ્ટ રહેશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.